D N T V, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકામાં પતિ દ્વારા અવારનવાર માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતા કંટાળેલી સાડત્રીસ વર્ષીય પત્નીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી નાખ્યું હતું. ફતેપુરા તાલુકાના બિજોર ગામની સાડત્રીસ વર્ષીય સુનીતાબેનના લગ્ન ફતેપુરા તાલુકાના વડવાસ ગામના ઊંડાવેડા ફળિયામાં રહેતા રામાભાઈ ભીમાભાઈ પારગી સાથે સમાજના રીતિ રિવાજ મુજબ થયા હતા. રામાભાઈ પારગી પોતાની પત્ની સુનીતાબેનને અવારનવાર કોઈ પણ કારણ વિના શારીરિક અને માનસિક ત્રાસ આપતો હોવાથી કંટાળીને સુનીતાબેન બિજોર ગામે પોતાના પિયરમાં ચાલી ગઈ હતી અને ગત તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ સુનીતાબેન વડવાસ ગામે તેની સાસરીમાં સવારમાં વહેલા પોતાના અભ્યાસના ડોક્યુમેન્ટની ફાઇલ લેવા ગઈ હતી. તે વખતે તેના પતિ રામાભાઈ પારગીએ તેની સાથે ઝઘડો કરી બેફામ ગાળો બોલી, તને કોઈ ફાઇલ મળશે નહીં, તું આજે મરે કે કાલે મરે મારે કોઈ લેવા દેવા નથી, મારે તારું મોઢું પણ જોવું નથી, તું મરી જાય તો પણ તને તારી કોઈ ફાઇલ મળશે નહીં તેમ કહી મરવા માટે દુષ્પ્રેરણા આપતા રોજે રોજના આવા ત્રાસથી છુટકારો મેળવવા સુનીતાબેને ગામમાં આવેલા પોતાના કાકાના જૂના ઘરમાં લાકડાના સરા સાથે ઓઢણી વડે ગળે ફાંસો ખાઈ મોતને ગળે લગાવી દીધું હતું. આ સંબંધે મરણ જનાર સુનીતાબેનના ભાઈ ભીચોર ગામના રાહુલભાઈ લખાભાઈ માલે આ ફરિયાદ ફતેપુરા પોલીસ સ્ટેશને નોંધાવતા ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જે બી તડવીએ ઘટનાની ગંભીરતાને સમજીને તાત્કાલિક પગલાં લઈને આ સંદર્ભે વડવાસ ગામના રામાભાઈ ભીમાભાઈ પારગી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.